ગાંડું ઝાડ નામ સાંભળતા આશ્ચર્ય લાગ્યું ને? પણ હા, આ એક એવું ઝાડ છે કે તેની નીચે લોકો ગાંઠિયા ખાવાની માનતા રાખે છે અને માનતા પૂરી કરવા માટે એ ઝાડની નીચે બેસીને ગાંઠિયા ખાય છે. આ ઝાડ rajkotમાં આવેલું છે. તો શું છે તેની માહિતી અને તેની પાછળની દંતકથા કઈ છે, આવો જાણીએ આ વિડીયોમાં. હાય, હું છું આકાંક્ષા ગોંડલિયા અને તમે જોઈ રહ્યા છો Voice of Day special. Rajkotની ઓળખ સમાન રાજવી પેલેસમાં આવેલું આ ઝાડ છે. લોકોના મત મુજબ આ ઝાડ હજાર વર્ષ પ્રાચીન છે અને ચમત્કારી પણ એટલું છે. આ અમર ઝાડને તેના આયુષ્ય અને તેના આકારના કારણે ગાંડું ઝાડ કહેવામાં આવે છે. અહીં મોટા ભાગે લોકો નાના બાળકોથી લઈને મોટેરા સુધી ઉધરસ જેવી બીમારી માટે લોકો માનતા રાખે છે અને તેના માટે તેઓ ગાંઠિયાની માનતા રાખે છે અને ઝાડ નીચે બેસીને ગાંઠિયા ખાય છે. અહીંનો નિયમ એવો છે કે ધરેલો પ્રસાદ તમે ઘરે નથી લઈ જઈ શકતા, જેથી કરીને તમારે તમે જે પણ પ્રસાદ ધરો છો તે ત્યાં બેસીને જ પૂરો કરવાનો રહે છે. અહીં મોટી સંખ્યામાં ભક્તો આવતા હોવાથી તેમના માટે બેસવા અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
હું વાંકાનેરથી આવી છું. મને ઉધરસ બહુ આવતી હતી, સૂકી ઉધરસ. પછી બે જણાએ મને કીધું, ઘણી દવા લીધી, ફેર ન પડ્યો. પછી બે જણાએ કીધું કે અહીં ગાંડું ઝાડનું બહુ સાથ છે કે, એટલે કે અહીંયાની માનતા કરો તમે. તો મને થોડાક ટાઈમમાં જ ઉધરસ બંધ થઈ ગઈ ને સારું હતું. તો કીધું આજે માનતા પૂરી કરી આવી અમે કીધું. એટલે ગાંઠિયા ખાલી લઈને આવવાનું અને આઈને ભગવાન અહીંયા ધરવાના અને પછી આપણે ખાઈ લેવાના, બહાર નહીં લઈ જવાના.
હવે આપણને પ્રશ્ન થાય કે માત્ર ગાંઠિયાની જ પ્રસાદી શું કામ કરવામાં આવે છે? તેની પાછળનું કારણ કંઈક એવું છે કે માત્ર ગાંઠિયા, કારણ કે મેં જેમ પહેલાં વાત કરી કે અહીંયાના રૂલ પ્રમાણે તમે પ્રસાદ ઘરે નથી લઈ જઈ શકતા. મોટા ભાગે લોકો ગાંઠિયા અથવા ગાંઠિયાની સાથે દાળિયા કે ચણાના લોટમાંથી બનેલી કોઈ પણ વાનગી, ફળ કે શ્રીફળ ધરાવીને માનતા પૂરી કરતા હોય છે, જેથી કરીને તેઓ ત્યાં પ્રસાદ સરળતાથી પૂરો કરી શકે. આ જ કારણના લીધે વર્ષોથી અહીં માનતા પૂરી કરવા માટે ગાંઠિયાનો પ્રસાદ ધરવાની એક પરંપરા બની ગઈ છે. લોકોના મત મુજબ માત્ર મોટી ઉધરસ જ નહીં, પરંતુ સાચી શ્રદ્ધા સાથે માનતા રાખવામાં આવે તો કેન્સર સુધીના રોગોમાંથી પણ લોકો મુક્ત થયા છે અને એ સિવાયના લોકોના પારિવારિક પ્રશ્નો માટે પણ તેઓ માનતા રાખતા હોય છે. અહીં ભગવાન દત્તાત્રેયનો ઇતિહાસ પણ ઘણો રસપ્રદ જોવા મળે છે. અમર ઝાડના થડમાં બિરાજમાન ગુરુ દત્તાત્રેય ભગવાન વિશે દંતકથા મુજબ આશરે હજાર વર્ષ પૂર્વે ગુરુ દત્તાત્રેયના કોઈ શિષ્યો ભ્રમણ કરતા કરતા આ જગ્યા પર આવ્યા હતા અને આ ઝાડ નીચે ગુરુ દત્તાત્રેયના મૂર્તિની સ્થાપના કરી હતી. આ સાથે આ સ્થાનક પર ગુરુ દત્તાત્રેયના શિષ્ય દ્વારા સાધના અને તપ કરીને આ જગ્યાને પાવન કરવામાં આવી છે. ત્યારથી જ આ જગ્યાનું ધાર્મિક મહત્વ વધતું ગયું છે અને આજે આ જગ્યાના ઓરાથી લોકો માનસિક શાંતિ પણ અનુભવતા હોય છે.
એ મારી બેબીને ઉધરસ બહુ આવતી હતી, તો એક બે ફેરે અમે આવ્યા માનતા કરવા, તો માનતા કરી અને પ્રસાદી આ ધરી ગાંઠિયાની. દસ રૂપિયાના ગાંઠિયા ધરે. કોઈ બી તમે ઉધરસવાળો માણસ આવો, ગમે તે આવો, ઉધરસ થઈ ગયો તો ખાલી ગાંઠિયાની માનતા રાખવાની. બેબીને અત્યારે સારું હોય. બે ત્રણ ફેરે થઈ ગઈ હતી ઉધરસ, તો એક બે ફેરે કરી માનતા તો અત્યારે સારું.
તમે આ જગ્યાની મુલાકાત લીધી છે કે નહીં એ કમેન્ટમાં જણાવજો અને એ પહેલાં વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હવે મને રજા આપશો. નમસ્કાર.